મીરા, હું સોરી કહું છું ને તને. અરે પ્લીઝ યાર, માની જાને. જો હું માનું છું કે મમ્મી અને પપ્પા બંને તારી સાથે સરખી રીતે વાત નથી કરતા, તને સરખી રીતે રાખતા નથી, પણ હું પપ્પા સાથે વાત કરીશ બસ, અને એમને કહી દઈશ કે અમે લોકો અલગ રહેવા જતા રહીએ છીએ, અમારે તમારી સાથે ભેગું નથી રહેવું.
શું ફરક પડશે એ બોલીને? એ માનવાના તો છે જ નહીં ને. ઉલટાના મારા હિસાબે તમે પણ આ ઘરમાંથી અલગ થશો. અને હું એવું નથી ઈચ્છતી આદિ.
માનું છું કે તું નથી ઈચ્છતી, તું ઘરનું બધું જ કામ કરે છે, ઘરને સારી રીતે સંભાળે છે, છતાં પણ મમ્મી તારા વાંક જ કાઢ્યા કરે છે ને, ગમે તે વાતમાં તને નીચી પાડવાની જ કોશિશ કરે છે. તો એના કરતાં સારું છે ને કે આપણે જુદા રહેવા જતા રહીએ, જેથી કરીને તારે આ રોજની મગજમારી નહીં.
આદિ, સમજાતું નથી કે હું કેવી રીતે આ ઘરમાં રહું. હું બધું અપનાવી ચૂકી છું. હર એક રીત જે મમ્મી અને પપ્પાને ગમે છે એવી રીતે જ રહું છું. એ જેમ કહે છે એમ વર્તન કરું છું. છતાં પણ એ લોકોને મારાથી પ્રોબ્લેમ શું છે મને આજ સુધી ન સમજાયું.
તું કેટલું સમજે છે, પણ એ લોકો સમજતા નથી. મને ખબર છે કે મમ્મીથી કામ નથી થતું, એટલા માટે તું એની હેલ્પ કરવા માગે છે. તું એને કંઈ કામ પણ નથી ચીંધતી, ઉલટાના એ કંઈ કામ કરતા હોય તો તું કરી લે છે. અને મને એ પણ ખબર છે કે તું હંમેશા ઘરમાં એમના પ્રત્યે પ્રેમ જતાવે છે અને તું એમની પાસે પ્રેમની આશા રાખે છે, પણ આ બધું જોતાં મને લાગે છે કે એ લોકો તને ક્યારેય પ્રેમ નહીં આપે, તને ક્યારેય આ ઘરની વહુ નહીં માને. અને મેં પણ હવે માની લીધું છે કે એ લોકોના સ્વભાવમાં સુધારો નહીં થાય.
પણ જો આપણે અલગ થઈ જશું ને તો પણ નામ તો મારું જ આવશે કે તમે મારા કારણે અલગ થયા છો, લવ મેરેજ કર્યા છે એટલે મેં તમને સાથે ન રહેવા દીધા. હર હંમેશા લવ મેરેજ બદનામ કેમ?
હા, એ વાત પણ સાચી કે આપણે બંને જુદા રહેવા જતા રહીશું તો લોકો એવી જ વાતો કરશે કે પહેલાં લવ મેરેજ કર્યા અને પછી બંને જુદા થઈ ગયા, અને નામ તારું જ આવશે. મમ્મી પપ્પા પણ તારું જ નામ લેશે કે એણે જ અમારા દીકરાને અલગ કર્યો.
હા, એવું હોય તો પહેલાં તમે એક વખત વાત કરી લો એમની સાથે. બની શકે કે હૃદય પરિવર્તન થઈ જાય, દીકરો પોતાનાથી દૂર જવાનો છે એ વિચાર કરીને એ લોકો સુધરી જાય, સમજી જાય.
પપ્પા મારા પર પણ ગુસ્સો કરે છે, કારણ કે મેં એમની વિરુદ્ધ જઈને, એટલે કે આપણે બંને લગ્ન કરી લીધા એના કારણે એ હજી ગુસ્સામાં જ છે. હું એમને સમજાવવાની કોશિશ કરું છું, છતાં પણ એ સમજી નથી શકતા. ઉલટાના મને મને સંભળાવે છે અને મને જ કહે છે કે મીરાનો જ વાંક છે, તમને લોકોના ઘરમાં રહેવા દઈએ છીએ ને એ પણ સારું કહેવાય. બાકી એ લોકો તો ક્યારના કહેતા હતા કે મને ગુસ્સો એટલો આવે છે કે હું તો તમને આ ઘરમાં રહેવા જ ન દે.
ખબર છે મને, એ ફક્ત તમને જ નહીં, મને પણ બહુ બધું કહેતા હોય છે, પણ હું ચૂપચાપ સાંભળ્યા કરું. ઘણીવાર મને પણ ગુસ્સો આવે છે કે કહી દઉં, જવાબ આપી દઉં કે આ બધી તો નસીબની વાત છે. આમ પણ લોકો કહેતા હોય છે ને કે ઈશ્વરની મરજી વગર તો પાંદડું પણ ન ખસી શકે, તો લગ્ન તો બહુ મોટી બાબત છે કે નહીં?
હા,
પણ મમ્મીની જીદ સામે કંઈ ચાલતું નથી એટલે હું બોલતી નથી.
તારી વાત સાચી. અને એમ પણ આજે તારો કોઈ જ વાંક નહોતો. આજે મમ્મીએ જે કંઈ પણ કર્યું હોય, રસોઈ મને ખબર છે ત્યાં સુધી તે બરાબર જ બનાવી હતી, પણ એમાં મીઠું વધી જવું અને બીજા કંઈ પણ પ્રોબ્લેમ થવા એ મારે કહેવાય નહીં, પણ મમ્મીનો જ વાંક હશે. મમ્મીએ ચાહીને તને અ, ખીજાવા માટે થઈને આ બધું કર્યું હશે.
હા, બની શકે, પણ આ બધી વાતનો કોઈ અર્થ નથી, કારણ કે જે માણસના દિલમાં તમારા માટે જગ્યા જ નથી ને, એના માટે તમે ગમે તેટલું સારું કરો ને, પોતાનો જીવ પણ પાથરી દો ને, તો પણ એને કંઈ ફરક નથી પડવાનો.
હા,
બસ બને તો આપણે એક વખત વાત કરી લઈએ એમની સાથે પછી.
તું ઉદાસ નહીં થતી. બાકી હું વાત કરવા માટે તૈયાર છું, પણ જો આમ રૂમમાં આવીને રડવા લાગીશ, વિચારો કરીશ કે મેં કંઈ ભૂલ કરી છે, તો તે કંઈ ભૂલ નથી કરી. તું તારી જગ્યાએ સાચી જ છું અને હું મારી જગ્યાએ, અને આમ જોવા જઈએ તો એ લોકોની જગ્યાએ. પણ સમજવાનું બધાને છે, તારે, મારે, મમ્મી પપ્પાને. જો બધા સમજી જશું તો બધું સરખું થઈ જશે.
રિપોર્ટ તો સારા આવ્યા છે આ વખતે.
હા મમ્મી, આ તમારો ચેઇન બહાર પડ્યો હતો તિજોરીની બહાર, ક્યાં રાખવો છે આને?
તારી હિંમત કેવી રીતે થઈ? મારા રૂમમાં શું કામ ગઈ હતી? હા, ના પાડી છે ને કે હું ન હોઉં તો મારા રૂમમાં પગ નહીં મૂકવાનો.
આ
શું કામ ગઈ હતી?
મમ્મી, કંઈ નહીં, હું તો તમારો રૂમ સાફ કરતી હતી. મને થયું કે તમારી બધી સાડીઓને પ્રેસ કરીને પાછી ઠેકાણે ગોઠવી દઉં, પણ
મને પૂછ્યું? પહેલાં મને પૂછ્યું? મારી પરમિશન લીધી? જો, તને ગુસ્સેથી સમજાવી, પ્રેમથી સમજાવી, હવે બીજી વાર કહું છું, મને તું જરાય નથી ગમતી.
મમ્મી
મારો દીકરો તને લગ્ન કરીને લાવ્યો ને, અમારી મજબૂરી છે તારું ડાચું જોવું.
પણ મમ્મી, હું તમને સરપ્રાઈઝ આપવા માંગતી હતી. મને લાગ્યું કે હું ઘર ચોખ્ખું કરી આપીશ, તમારી સાડીઓ પ્રેસ કરી દઈશ ને તો તમે ખુશ થઈ જશો, એટલે સરપ્રાઈઝ આપવા માટે હું પૂછ્યા વગર ગઈ હતી.
ગરીબ માણસને વિચારો ગરીબ જ હોય.
બાકી
હા, મને આવી બધી નાની નાની વાતમાં ખુશી મળતી નથી.
કેમ?
મારે ત્યાં લોન્ડ્રીવાળો આવે છે જે મારી સાડીને પ્રેસ કરીને જતો રહેશે. અને રહી વાત શું મને ખુશ કરવાની, તો તું એ આજે નહીં કરી શકે ને કાલે નહીં કરી શકે, કારણ કે તારા નામથી, તને જોવાથી, દરેક વસ્તુથી અમને નફરત છે.
પણ
પણ ભણ કંઈ નહીં, ગામડિયન અભણ ગવાર જેવી વહુ લઈને આવી તો ગયો છે મારો દીકરો. પણ શું કરીએ, મજબૂરી છે ને, તને સહન કરીએ છીએ અમે.
બસ કરો ને મમ્મી, એકને એક મેણું કેટલી વખત મારશો તમારી સાથે?
તો તું બસ કર ને, તું બસ કર. જો ન સંભળાતું હોય ને તો મારા ઘરનો દરવાજો ખુલ્લો જ છે, નીકળી જા. તને અમે રોકી જ નથી અને રોકવા માંગતા પણ નથી.
મમ્મી, મમ્મી સમજવાની કોશિશ કરો ને. લોન્ડ્રી વાળો પ્રેસ કરીને આપે ને હું આપું એમાં ફરક પડે. લાગણીનો ફરક, પોતાનાપણાનો ફરક હોય ને. એ પૈસા લઈને તમારું કામ કરી આપે છે, જ્યારે હું હું તમને અહેસાસ દેવડાવવા માંગુ છું કે હું તમારી વહુ છું, આ ઘરની સદસ્ય છું.
અમારે નથી જોઈતી આવી સદસ્ય, બરાબર? અને તારી લાગણી, પ્રેમ, આ બધું છે ને બધું, હા બધું તારા મગજમાં રાખ, અમારા મગજમાં નાખવાની જરૂર નથી. અમારે ક્યાં લાગણી પ્રેમ બતાવો ને એ અમને ખબર છે, એટલે તું શીખવાડીશ નહીં. અને આ આજ પછી મારી રૂમમાં તો જતી જ નહીં, હા, જરાય નહીં જતી.
આ મમ્મી, આ
મને જરાય ગમતું નથી કે મને પૂછ્યા વગર તું મારી રૂમમાં જાય. આમ તો મને તારું ડાચું જ જોવું નથી ગમતું, કહું છું ને રોજ, મારા કામ શું, કોઈ વસ્તુ કરતી નહીં, સમજી ગઈ? બહુ ડાહી બનવાની કોશિશ નહીં કરતી.
મમ્મી, કેટલા દિવસ આવું ને આવું વર્તન કર્યા કરશો મારી સાથે?
એ અવાજ નીચે, સમજી? કેટલા દિવસ એટલે જ્યાં સુધી મને અને મારા વરને શાંતિ નહીં મળે ને ત્યાં સુધી દુઃખી થવાનો વારો છે તારો. અને તે છતાંય તને એમ લાગતું હોય ને કે તું બહુ દુઃખી થઈ રહી છે, તો નીકળને મારા ઘરમાંથી. તને કોણે રોકી? નીકળને મારા ઘરની બહાર.
મમ્મી, જો તમને અમારું આ ઘરમાં રહેવું પસંદ નહીં હોય ને તો હું અને આદિત્ય જતા રહીશું અહીંયાથી.
એ હું અને આદિત્યવાળી તને ના પડી છે ને?
મમ્મી,
હં, ના પડી છે ને? મારા દીકરાને તો પોતાની પ્રેમ જાળમાં ફસાવ્યો જ છે. હા, મારા દીકરાને તો પરખી ગઈ છે. કાળો જાદુ કર્યો હશે નહીં? મોટા ઘરનો એકનો એક દીકરો છે, ત્યાં જઈને રાજ કરીશ, મન ફાવે એવી જીવીશ, પણ આ તારા કોઈ સપના હું સાકાર નહીં થવા દઉં. યાદ રાખજે, રાતા પાણીએ રડવાનો વારો આવશે. ને મારા દીકરાને જો અમારા વિરુદ્ધ કોઈ પણ વાત કરી છે ને તો હા દુનિયાથી જ હાથ ધોઈ બેસીશ. પછી કર્યા કરજે પ્રેમ, લાગણી, મમતા, હા બધું કરજે, પણ તને હું આ ઘરમાં નહીં રહેવા દઉં. મને જરાય ગમતી જ નથી તું. હા, વાત મારે રોજ રોજ કરવી એના કરતાં મારા રસ્તાના કાંટાને હું આમ કાઢી જ નાખું તો.
મારી સામે આવવાની કોશિશ નહીં કરતી. હા, અત્યારે તો કામ કરી લીધા, પણ હવે કરતી નહીં.
સારું, નહીં કરું.
ને આ છે ને તારો જીભડો, એ તારા બત્રીસ દાંતની વચ્ચે જ રાખજે, કારણ કે તારો અવાજ પણ મને જરાય પસંદ નથી. તારા કરતાં સારો અવાજ તો મારું મિક્સચર મશીન કરે છે, એનો અવાજ મને મધુર લાગે છે, પણ તું બોલે છે ને ત્યારે મને એમ થાય છે કે કાગડી ક ક કરી રહી છે. ચાલ નીકળ અહીંયાથી.